નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી મેળવીએ છીએ અને ખેતીની અંદર ખેડૂતોને કેમ ફાયદો થાય એના માટેના મિત્રો પ્રયત્ન કરતા હોય છે. મિત્રો, આજે આજે આપણે એક એવી જ કંપનીની મુલાકાત લેવી છે જે ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી હોય અને ખેડૂત મિત્રો માટે સતત ને સતત છેલ્લા વર્ષોથી જે છે એ ખૂબ સારું મજાનું એ કામ કરી રહી છે એવી ભૂમિ એગ્રો હાઈટેક પ્રાઇવેટ લિમિટેડ, જે રાજકોટની અંદર જે છે એ આ કંપની આવેલી છે. અને આ ભૂમિ જે છે એ ખેડૂત મિત્રો માટે ઘણા બધા જે છે એ ખેતીના સાધનો જે છે એ બનાવે છે. તો આજે આપણે આ કંપનીની મુલાકાત જે છે એ લેવાના છે. કંપનીની અંદર કેવા કેવા મોડેલો તૈયાર થાય છે, કંપની જે છે એ કેટલા સમયથી કામ કરે છે, કંપની જે છે એની પાસે કેટલો સ્ટાફ છે અને પૂરા દેશની અંદર કેવી કેવી રીતનું કામ કરી રહી છે એ જાણવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ જે છે સાહેબનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ ભૂમિ વિશેની માહિતી આપણે આગળ વધારીએ. આપનો પરિચય.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિરલ પટેલ ભૂમિ એગ્રો હાઈટેક પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સર્વેનું સ્વાગત કરું છું અને સાહેબ, ખાસ કરીને સાહેબ અમારી મુલાકાત લેવા આવ્યા છે તો એમનું welcome કરું છું. તો આપણે આજે સાહેબે કહ્યું એ પ્રમાણે કંપની વિશે માહિતી મેળવીશું. તો આપણી કંપની ભૂમિ એગ્રો હાઈટેક પ્રાઇવેટ લિમિટેડ પચીસ વર્ષથી ખેડૂતોને ઉપયોગી સાધનો જેવા કે ઓરણી, રોટાવેટર, મલ્ચિંગ મશીન, ડિસ્ટોનર બધા જ પ્રકારના કૃષિ ઓજારો બનાવે છે. તો એ કઈ રીતના બને છે, એની ક્વોલિટી, એમાં કેટલી સબસિડી છે, એ બધા વિશે આપણે વિસ્તારમાં માહિતી મેળવીશું.
સરસ. વિમલભાઈ, હવે આ યુનિટ જે છે એની અંદર કેવા કેવા સાધનો બનાવવામાં આવે છે અને કેવી રીતના જે છે એ સાધનો બને છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો, અને આપ કેટલા યુનિટ ધરાવો છો અને કેવી રીતના જે છે એ ખેડૂત મિત્રો સુધી જે છે એ સાધનો પહોંચાડો છો?
ઓકે, બિલકુલ. તો આપણા અત્યારે ટોટલ ત્રણ પ્રોડક્શન યુનિટ છે.
હમ હમ
એમાંનું આ એક યુનિટ છે જેમાં આપણે એક મલ્ટીક્રોપ પ્લાન્ટર એસેમ્બલિંગ થાય છે.
હા હા બરાબર.
આવા બીજા આપણી પાસે બે યુનિટ છે. એક છે આપણું ખીરસરામાં, ત્યાં આપણો પ્લાન્ટ ત્યાં છે, ત્યાં સીડ્રીલ અને રોટાવેટર થાય છે અને ડિસ્ટોનર માટે એક બીજો અલગથી પ્લાન્ટ છે.
હમ હમ
તો ટોટલ ત્રણ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે.
બરાબર
એમાં આપણે અત્યારે છીએ પ્લાન્ટરનું જે મેન એસેમ્બલિંગ યુનિટ છે એમાં.
બરાબર. હમ હમ આપ જે છે એ કંપનીની અંદર જે છે એ કેટલા રાજ્યોની અંદર કામ કરી રહી છે અને કંપની પાસે હાલ કેટલા માણસોનો સ્ટાફ છે?
ઓકે, તો અમે અત્યારે લગભગ બધા જ રાજ્યમાં મટીરિયલ સપ્લાય કરીએ છીએ, પ્લસ એક્સપોર્ટમાં બી આપણા સારા એવા મશીનરી જાય છે.
હમ
તો જેમ કે મેજર વાત કરીએ તો આપણે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી, એમપી, કર્ણાટકા આ બધા રાજ્યમાં આપણું બહુ સારું એવું માર્કેટ છે અને બહુ સારા એવા મશીનરી આપણે સપ્લાય કરીએ છીએ.
હમ બરોબર છે. હવે સાહેબ જે છે એ મારે વિમલભાઈ એ પૂછવું છે કે આ કંપની જે છે એ ખેડૂતો માટે જે છે એ સબસિડીની યોજના લઈને જ્યારે આવી રહી છે, ખાસ કરીને ખેડૂતોના નાના સાધનો જે છે, આપણે બધાને ખબર છે કે ઓલી હેન્ડ ટૂલ્સ કીટ આવી ત્યારે તમારી જ સૌપ્રથમ જે છે કીટ હતી, એટલે પૂરા દેશની અંદર આમ તો ખ્યાલ છે.
હા હા
છતાંય જે છે એ નાના નાના જે કહેવાય કે ઓણીથી જે શરૂઆત કરી, તો ઓણીના કેટલા મોડલો છે એ અમારા ખેડૂત મિત્રોને કેવી રીતના હોય છે એ જાણ કરવા.
ઓકે ઓકે ચોક્કસ. તો ખેડૂત મિત્રો, આપણી પાસે ઓરણીમાં બધા જ પ્રકારના મોડલો છે, જેમ કે ઓક્સ ડ્રીવન એટલે કે બળદ સંચાલિત વાવણીયાઓ. બળદ સંચાલિત વાવણીયાઓમાં પાંચ દાતા, સાત દાતા, નવ દાતા, પ્લસ એમાં અપગ્રેડ મોડલ જમ્બો મોડલ છે, એ બી આપણે બળદ સંચાલિત ગોળ લોઢિયા તેમજ ચોરસ લોઢિયામાં ફિટ કરી શકીએ, એ બંને જ પ્રકારના મોડલો છે.
બરાબર. મિત્રો, આપણે જે છે એ કેવી રીતના મોડલો છે, ક્યાં ક્યાં મોડલો જે છે કામ કરે છે અને કેવી રીતના છે એ આપણે ત્યાં જોઈએ.
ઓકે, તો એ હું તમને ખેડૂત મિત્રો બધી પ્રોડક્ટો, આપણી પ્રોડક્ટ રેન્જ છે એ આગળ આપણે વિડીયોમાં જોઈએ.
વિમલભાઈ, કેવા કેવા યુનિટની અંદર કયા કયા જે છે એ મોડલો છે એની વાત અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આપણે જે ભૂમિ કંપનીની જે પ્રોડક્ટો છે એ પ્રોડક્ટો જોઈ લઈએ.
હમ હમ હા હા
તો આપણી પાસે તમને વાત કરી એ પ્રમાણે બળદ સંચાલિત મોડલમાં પાંચ સાત નવ દાતામાં ફૂલ એસએસમાં છે, બંને હોપરો એસએસના આવશે, પ્લસ રોટરની શાફ્ટ પણ આપણે એસએસની આપીએ છીએ અને અહીંયા આપણે બેરિંગ આપીએ છીએ, જેથી કરીને રોટર શાફ્ટ ઇઝીલી મૂવ થઈ શકે.
બરાબર છે. આ ઓણીની જે છે કિંમતની અંદર વાત કરવામાં આવે તો સાત દાતા, નવ દાતા એની કેવી રીતની હોય છે એમ,
આ બળદ સંચાલિત વાવણીયામાં મેં તમને કહ્યું એ પ્રમાણે મોડલ પ્રમાણે આપણી પાસે સાત હજારથી સ્ટાર્ટ થાય છે અને પંદર હજાર સુધીના અલગ અલગ મોડલો છે, જે આપણે ખેડૂતની રિક્વાયરમેન્ટ અને એસેસરીઝની રિક્વાયરમેન્ટ પ્રમાણે આ રેન્જમાં ઉપલબ્ધ છે.
અને ગવર્મેન્ટમાં સબસિડી માન્ય છે?
આ ગવર્મેન્ટ સબસિડી માન્ય. આપણી ભૂમિ કંપનીની લગભગ ટોટલ પ્રોડક્ટો ગવર્મેન્ટ સબસિડી એપ્રુવ છે, જેમાં આપણી પાસે જે આ હેન્ડ ઓપરેટેડ ટૂલ્સ છે એ બી સબસિડી ઉપલબ્ધ છે.
હા હા હમ હમ બરાબર છે. મિત્રો, જેને વાવણી જે છે, જેને બળદની સુવિધાઓ નથી, જ્યાં થોડી જમીન છે, એ ખેડૂત મિત્રો માટે એ આ હાથથી ચાલતી જે છે વાવણી છે અને આ પણ જે છે એ ગવર્મેન્ટ માન્ય જે છે એ મિત્રો આવેલી છે.
હા, સબસિડી એપ્રુવ છે.
આ સાથે જે છે એ મિત્રો અમે આ સબસિડીની અંદર પણ આપેલા જે ડીબલર, જે કપાસ સોંપવા માટે ખૂબ ઉપયોગી છે.
ડિબલર.
જ્યાં કપાસનું વાવેતર થાય છે, તુવેરનું, એરડાનું વાવેતર થાય ત્યાં ડીબલર ઘણું બધું સારું માટલું કામ કરે છે. એવી જ રીતના જે છે એ હાથથી ચાલતા સાધનો પણ છે. સાથે સાથે રોટાવેટરની વાત કરવામાં આવે વિમલભાઈ, તો રોટાવેટર કેવી રીતના હોય છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ તો
અને રોટાવેટર જે આપણા જે કહેવાય કે મિની રોટાવેટર અને મોટા રોટાવેટર, આ બંનેની વાત કરો.
ઓકે, હા, તો ખેડૂત મિત્રો, રોટાવેટરમાં આપણી પાસે ફૂલ રેન્જ છે. એમાં મિની ટ્રેક્ટરમાં વાત કરીએ તો મિનીમાં આપણી પાસે ત્રણ મોડલ છે, ત્રણ ફૂટ સોળ બ્લેડ, સાડા ત્રણ ફૂટ વીસ બ્લેડ અને એક ઓર્ચાર્ડ ટ્રેક્ટર માટે જે આવે છે ત્રીસ બ્લેડવાળું ચાર ફૂટનું મોડલ.
હમ હમ
આપણા આ આ બધા મોડલ પણ સબસિડી એપ્રુવ છે. હવે આપણે ક્વોલિટી વાઇઝ જોઈએ, મિની મિની રોટાવેટરમાં ક્વોલિટી વાઇઝ જોઈએ તો આપણે ફૂલ ધરાવાળો ડબલ સપોર્ટ ધરો આપીએ છીએ, પ્લસ હેવી ટોપમાસ આપીએ છીએ, બોરોન સ્ટીલ બ્લેડ આપીએ છીએ.
હમ હમ બરાબર છે. હમ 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 હમ
પ્લસ ઓપરેશનમાં બી આપણું rotavator vibration free, maintenance free અને નોઇસ ફ્રી રોટાવેટર છે અને સબસિડી માન્ય છે.
હમ હમ અને સબસિડી માન્ય છે.
ગવર્મેન્ટની ચાલીસ ટકા સુધીની સબસિડી છે આપણા રોટાવેટર ઉપર.
બરાબર. આપ રોટાવેટરના કેટલા મોડલ તમારી પાસે છે અને કેવી રીતના કામ કરે છે એમ?
હા, તો આપણે જેમ વાત કરી એ પ્રમાણે મિની ટ્રેક્ટર પ્લસ મોટા ટ્રેક્ટર માટે આપણી પાસે પાંચ ફૂટ, સાડા પાંચ ફૂટ, છ ફૂટ અને સાત ફૂટ સુધીના મોડલો ઉપલબ્ધ છે.
પાંચ. હા હા બરાબર. આ રોટાવેટરની વાત થઈ મિત્રો. રોટાવેટર પણ જે છે ભૂમિ પોતાના પ્લાન્ટ ઉપર જે છે તૈયાર કરે છે અને રોટાવેટર આપે છે. સાથે સાથે ભૂમિનું એક મોટું જે છે એ નામ એટલે મગફળી સાફ કરવા માટેનું જે ડિસ્ટોર કહીએ છીએ ને સાહેબ, તો એમાં જે છે એ આપ કેવી રીતનું કામ કરી રહ્યા છો?
હા સર, આ આપણું ગ્રાઉન્ડનટ ડિસ્ટોનર છે, જે મગફળી સાફ કરવા માટે ઉપયોગી આવે છે. મગફળીમાં જે ધૂળ રહેલી છે, આજકાલ કેવું છે, જમીનો જે કડક થઈ ગઈ છે એના હિસાબે મગફળીમાં ધૂળ આવવાનો એક બહુ મોટો પ્રશ્ન છે.
હમ હમ હા હમ હમ બરાબર છે.
તો એનું સોલ્યુશન ભૂમિ એગ્રો લઈને આવ્યું છે.
હમ હમ હા હા
આપણું આ જે મશીન છે એ ગવર્મેન્ટ સબસિડી એપ્રુવ છે. આમાં એંસી હજારથી લઈ અને એક લાખ બાર હજાર સુધીની સબસિડી છે ખેડૂત મિત્રો માટે.
બરાબર છે.
અને કલાકે દોઢ ટનની કેપેસિટી ધરાવતું આ મશીન છે.
બરાબર છે.
કલાકે દોઢ ટન મગફળી સાફ કરીને આપે છે અને નાઇન્ટી નાઇન પર્સન્ટ એક્યુરેસીથી આ મશીન કામ કરે છે, કે જે બિલકુલ તમે રેડી ટુ સેલ, મતલબ કે મગફળી ખેતરથી તમે આ મશીનમાં એકવાર સાફ કરી અને સીધી વેચાણ માટે લઈ જઈ શકો છો.
બરાબર છે. હમ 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 બરોબર છે. ખેડૂત મિત્રો માટે સબસિડીની પણ સુવિધાઓ આની અંદર આપવામાં આવેલી છે.
હા, સબસિડીની સુવિધા છે. આપણા આ મશીન ઉપર એંસી હજારથી લઈ એક લાખ બાર હજાર સુધીની સબસિડી છે.
બરાબર. એની અંદર કેટલા મોડલ છે આપના?
આ આની અંદર મોટા ટ્રેક્ટર માટે પાંત્રીસ એચપી પ્લસ ટ્રેક્ટર માટે એક જ મોડલ છે કે જે પાંત્રીસ એચપી પ્લસના બધા જ ટ્રેક્ટરોમાં ચાલશે.
બરાબર છે. બરાબર. હવે ઓરણીની વાત કરવામાં આવે તો ઓરણીની સાહેબ જે છે ખાસ કરીને ભૂમિ એટલે ઓરણી, ઓરણીની અંદર નામ પડે એટલે ભૂમિનું નામ આવે, તો ભૂમિના જે છે મોડલોને જુદા જુદા મોડેલો છે એની વાત જે છે અમારા ખેડૂત મિત્રોને આશરી કરો એમ.
બિલકુલ બિલકુલ સર. હા, તો આપણે જેમ બળદ માટે ઓળણી જોઈ, તો હવે આપણે મિની ટ્રેક્ટર માટે જે ઓળણી આવે છે એ ભૂમિ એગ્રોની, આમાં પણ પાંચ, સાત, નવ દાતા, અગિયાર દાતા મિની ટ્રેક્ટર માટે સિત્યાવીસ ઇંચના હોપરમાં આપણે ઓળણી આવે છે.
હમ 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 બરાબર. સીડ્સ અને ખાતર બંને માટે અલગ અલગ પેટી.
હા, સીડ્સ અને ખાતર બંને માટે અલગ અલગ પેટી છે, પ્લસ અલગ અલગ બીજ માટે આપણે રોટરોનો સેટ સાથે આપીએ છીએ.
હમ હમ
હવે સીડ્રીલમાં આપણે યુએસપીની વાત કરીએ તો આપણે ચારે ચાર હોપર એસએસના આપીએ છીએ, જેથી સ્ટેનલેસ સ્ટીલ, જેથી કરીને ખેડૂત મિત્રોને ઝાઝા સમય સુધી લોંગ ડ્યુરેશન આ ચાલે, કાટ ન લાગે અને ખાતર કે પાણીથી ભેજ અને સડવાનો પ્રશ્ન છે એ ન આવે.
હમ હમ બરાબર. એસ એસ એટલે સ્ટેનલેસ સ્ટીલ. હા બરોબર. કાટ ન લાગે. બરાબર બરાબર છે.
પ્લસ બીજી આપણે યુએસપીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ સીડ્રીલ ચલાવી હશે એમાં તમે એક વસ્તુ માર્ક કરી હશે કે વધે વચ્ચેના જે રોટરો છે એ વધુ દાણા ઉપાડે છે અને છેડેના જે રોટરો છે એ ઓછા દાણા ઉપાડે છે.
હમ હમ બરાબર
જ્યારે આપણી કંપની માટે એ સોલ્યુશન લઈને આવ્યું છે કે આપણા ભૂમિની કોઈ પણ ઓળણીના બધા જ રોટરો એક સરખા દાણા ઉપાડશે,
બરાબર. એટલે એ પ્રશ્ન નહીં રહે.
એટલે એ પ્રશ્નનું બિલકુલ આપણે સોલ્યુશન કરી દીધું છે. પ્લસ આપણે જે પ્લાસ્ટિક ગુલિયા આપીએ છીએ, એ બી થ્રી સિક્સટી ડિગ્રી મૂવ કરી શકે એવા આપીએ છીએ, જેથી કરીને એ ઇઝીલી તમે એમાં પાઇપ ચડાવી શકો.
હમ બરાબર, ચડાવી શકો.
પ્લસ રોટર ચેન્જ કરવા માટે આપણે સિંગલ નોબથી તમે ખોલી અને બહુ ઇઝીલી રોટર ચેન્જ કરી શકો છો.
હમ બરોબર છે. મિત્રો, આ જે છે એ મિની ટ્રેક્ટર માટે જે છે એ આ ઓણી જે છે એ સરકાર માન્ય અને સબસિડી માન્ય છે.
આ પણ આ સબસિડી માન્ય છે. બીજું આપણે વાત કરીએ તો આ ફાળવા છે એ બી આપણે બોરોન સ્ટીલના આપીએ છીએ. એના જે બોલ્ટ આવે છે ફાળવાના, કે જેની વધુ કમ્પ્લેન આવતી હોય છે કે ખેડૂત મિત્રો અમુક સમય પછી ફાળવા ચેન્જ કરી નથી શકતા, એને કાપાવવા પડે છે, તો આપણે એમાં પણ એસએસના બોલ્ટ આપવાના ચાલુ કર્યા છે, જેથી કરીને પાંચ વર્ષ પછી બી તમારે કદાચ ફાળવા ચેન્જ કરવા હોય તો ઇઝીલી કરી શકો છો.
હમ બરોબર, હા હા, બરોબર.
પ્લસ બમ્પર, સમાર બધી એસેસરીઝ સાથે આપણી સીડ્રીલો અવેલેબલ છે,
બરોબર છે. એટલે કે ટૂંકમાં લાઠીયું પણ સાથે છે, સાથે સાથે જે છે એ સમાર પણ સાથે કરી શકાય છે. એટલે કે એક સાથે ત્રણ વસ્તુનું કામ જે છે એ ઓરણીમાં થઈ શકે છે.
થઈ શકે છે. અને વધેલા બીને કાઢવા માટે આપણે બહુ ઇઝી અરેન્જમેન્ટ આપેલું છે સ્લાઇડિંગ વિન્ડોનું. તમે એને જસ્ટ બહુ ઇઝીલી ખેંચીને વધેલા બી છે એ કાઢી શકો છો.
બરોબર બરોબર છે. એટલે કે ઓરણી સાફ સફાઈ કરવા માટે પણ જે છે એ ખૂબ ઉપયોગી થઈ શકે છે.
હા હા, બહુ ઇઝી ટુ યુઝ બનાવ્યું છે.
સાત
પ્લસ આપણે વ્યૂઇંગ કવર આપ્યું છે, જેવું કે ઝીણા બીજ હોય કે જે પવનથી ઉડી જતા હોય અને વાવેતર પાખું થતું હોય તો એના માટે આપણે વ્યૂઇંગ કવર ખાસ ડેવલપ કર્યું છે કે જે આપના પાકને ઓછા વરસાદ અને પાણીથી બચાવે છે.
હમ બરોબર છે. અને ચાલુ વરસાદ કદાચ થોડો થોડો હોય તો વાંધો ન આવે.
હા, તો એ વાવેતર ખેડૂત મિત્રો કરી શકે છે.
બરોબર છે. આવી ઓણીના કેટલા મોડલ આપણી પાસે છે કુલ અને કેટલા સબસિડી માન્ય ધરાવે છે?
હા, તો ઓરણીમાં આપણી પાસે મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર માટે પણ સાત દાતા, નવ દાતા, અગિયાર દાતા, તેર દાતા, સત્તર દાતા, એકવીસ દાતા સુધીના મોડલો છે અને આપણા બધા જ મોડલો સબસિડી માન્ય છે.
બરોબર. હમ હમ
હવે આપણા ઓરણીથી અપડેટેડ એક મોડલ લઈને આવ્યા છીએ, જેને આપણે કહીએ છીએ રેઝ બેડ પ્લાન્ટર.
બરોબર
તો આપણે હવે જોઈ લઈએ રેઝ બેડ પ્લાન્ટર અને એની ખાસિયત શું છે.
બરાબર છે. મિત્રો, રેઝબેડ પ્લાન્ટર જે છે એની વાત જે છે એ કરવામાં આવી રહી છે, તો આ રેઝબેડ પ્લાન્ટર જે છે ખેડૂત મિત્રો માટે શા માટે ઉપયોગી છે એની વાત મિત્રો આપણે કરીએ. રેઝબેડ પ્લાન્ટર જે છે એ એની વિશેષતાઓ શું છે અને એની અંદર સરકારશ્રી દ્વારા સબસિડી જે આપવામાં આવે છે એ કેવી રીતની આપવામાં આવે છે એની વાત એ આપણે કરીએ. બોલો વિમલભાઈ.
ઓકે, તો ખેડૂત મિત્રો, આપણે જે નવી સીડ્રીલ લઈને આવ્યા છીએ રેઝબેડ પ્લાન્ટર, કે જેમાં આડા રોટર આવે છે, ઇન્કલાઇન રોટર. એનો બેનિફિટ એ છે કે આ રોટર એક એક દાણો જ ઉપાડશે, જેથી કરીને આપણે સીડ ટુ સીડ જે ડિસ્ટન્સ હોય એ મેન્ટેન કરી શકીએ અને એક એક દાણો જ ઉગ ઉગવાથી એને પોષણ સારું મળે અને એમાં ફાલ પણ સારો આવે છે.
બરાબર. હમ એટલે કે બિયારણનો જે છે એ દર જે
બિયારણનો બચાવ થાય છે અને ચોકસાઈપૂર્વક આપણે બિયારણને વાવેતર કરી શકીએ છીએ. અને બીજી આ રેઝબેડ પ્લાન્ટર સાથેની જે ઓળણી ખેડૂત મિત્રો ખરીદે છે એમાં અડતાળીસથી સાઠ હજાર રૂપિયા સુધીની સબસિડી છે.
હમ બરાબર, એટલે કે
જ્યારે સાદી સીડ્રીલ ખરીદે છે તો એમાં અઢારથી વીસ હજાર કે બાવીસ હજાર સુધી મેક્સિમમ સબસિડી આવતી હોય છે.
હમ
જ્યારે આ રેઝબેડ પ્લાન્ટર પ્રિસિઝન ફાર્મિંગ માટે આપણે જો રેઝબેડ પ્લાન્ટરમાં અરજી કરેલી હોય તો અડતાળીસથી સાઠ હજાર રૂપિયા આ વાવણિયામાં સબસિડી છે.
હમ બરાબર છે. અને આની અંદર દાતાની સંખ્યા જે છે એ કેવી રીતની છે, ખેડૂત કેવી રીતના મેન્ટેન કરી શકશે,
આમાં આ રેઝબેડ પ્લાન્ટર અત્યારે આપણે પાંચ દાતાનું આવે છે અને સીડ્રીલ આપણી આમાં નવ, અગિયાર, તેર, પંદર, સત્તર અને એકવીસ દાતા સુધી બધા જ મોડેલોમાં ઉપલબ્ધ છે.
ફિટ કરી શકે? અને બંને પેટી જે છે
બંને પેટી સાથે સીડ અને ફર્ટિલાઇઝર પ્લસ આ રેઝ બેડની ત્રીજી અલગથી અટેચમેન્ટ છે.
બરાબર, એટલે કે
અને એમાં બી સ્પીડ રોટરની મેન્ટેન કરવા માટે આપણે લઈ આવ્યા છીએ ગિયર બોક્સ, જેમાં પાંચ પ્રકારના ગિયર આવે છે.
હમ હમ બરાબર છે,
તમે ઇઝીલી ગિયર ચેન્જ કરી અને રોટરની સ્પીડ મેન્ટેન કરી શકો છો.
હા કરી
હવે ગિયર ચેન્જ કરવા કે એવી કોઈ રિક્વાયરમેન્ટ રહેતી નથી. એના સોલ્યુશન માટે આપણે ગિયર બોક્સવાળી સીડ્રીલ લઈ આવ્યા છીએ.
બરાબર. અને આ ઓરણી જે છે એ ખેડૂત મિત્રો જે વાપર્યું છે એ ખેડૂતોના કેવા અનુભવો રહ્યા છે, ખેડૂતો શું કહે છે?
હા, તો ખેડૂત મિત્રોનું કહેવું એવું છે કે આપણી ઓળણી એકવાર વાપરી લીધા પછી એમને જનરલી પાકમાં પણ સુધારો મળ્યો છે અને બીજી કોઈ પણ ઓળણી પછી ફાવી નથી. મતલબ બીજી એમને વાપરતા હોય અને આપણી વાપર્યા પછી એમને હંડ્રેડ પર્સન્ટ સારું રિઝલ્ટ મળ્યું છે. અને એ તો પછી ખેડૂતોના આપણે રિવ્યૂ લઈએ તો એ લોકો મોસ્ટલી રિઝલ્ટમાં પણ સારું છે અને સબસિડી બી બધાને મળે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો, આપણને વિમલભાઈ પટેલ દ્વારા જે છે એ ભૂમિની લગભગ જે છે આપણે મુલાકાત કરાવી છે. મિત્રો, ભૂમિ જે છે એ રાજકોટના મેટોડાની અંદર પ્લોટ નંબર
આપણે મેટોડા ત્રીજા ગેટમાં આવેલી છે ભૂમિ એગ્રો high tech private limited.
ખેડૂત મિત્રો જે છે એ ભૂમિની મુલાકાત જે છે લગભગ રાજકોટના ખેડૂતો એણે તો લીધી ન હોય એવું બન્યું ન હોય, લગભગ જે છે આવી ગયા. છતાં જે છે કોઈ ખેડૂત મિત્રોને આવવું હોય તો રાજકોટ મેટોડા જીઆઈડીસી જે છે એની અંદર આ ભૂમિ જે છે એ એગ્રો ની આપણે કહેવાય ને કે ભાઈ ભૂમિ એગ્રો હાઈટેક કંપની જે છે એની ઓફિસ આવેલી છે, અહીંયા એના યુનિટો પણ આવેલા છે, એમની મુલાકાત તમે લઈ શકો છો. આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો ગુજરાતના અથવા તે અથવા અન્ય રાજ્યના ખેડૂતો આપનો સંપર્ક સાધી શકે.
Okay ઓકે તો ખેડૂત મિત્રો, વધુ ઇન્ક્વાયરી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો નેવું નવ નવ્વાણું સત્યોતેર ત્રણ પચીસ આ નંબર પર એની ટાઈમ તમે કોલ કરી અને વોટ્સએપ મેસેજ દ્વારા માહિતી મેળવી શકો છો.
ખૂબ સરસ
નંબર એકવાર ફરી નોટ કરી લો, નેવું નવ નવ્વાણું સત્યોતેર ત્રણ પચીસ. તો આ નંબર પર તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો.
મિત્રો, ખૂબ સરસ મજાની વાત મિત્રો, આપણને ભાઈ વિમલભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી કે ભાઈ ભૂમિ જે છે એ ખેડૂતો માટે છે અને ખેડૂતો માટે જે છે એ કામ કરી રહી છે અને હંમેશા નવા નવા જે છે એ ઇક્વિપમેન્ટ સાધનો જે છે એ બનાવતી રહી છે. ત્યારે નવા સાધનો જે છે એ સૌપ્રથમ લાવવા માટે અને વધારે વધારે જે છે એ તમે નવા સાધનો ખેતીની અંદર લાવો એવી જે છે હું મા ભગવતીના શરણોમાં પ્રાર્થના પણ કરું છું કે ભૂમિ દ્વારા જે છે અમારા ખેડૂતો જે છે એ ભૂમિપુત્રો જે છે એ આગળ વધે એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આજનો વિડીયો આપણે મિત્રો પૂરો કરીએ.
ચોક્કસ ચોક્કસ.
અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી, ખેડૂત ખુશ તો બધા ખુશ.